આપણે સવાર સવારમાં નવું કામ લઈ લીધું. કાપુર બેન
આવું ઓલું કંટાળો આવે ને એવું કામ ચાલુ કર્યું છે.
આવડો છે જો, જો કાકા કરતા મોટો જબરો થઈ ગયો.
મારી કરતા મોટો છે તો આ અડધા
નાસ્તો
નાસ્તો સીબડાનો, કાંકળીનો, મીઠું મરચું.
અહીંયા અલગ હાલે છે. લસણ સોંપી એમ સોંપવાનું કા.
ગોરાયતી બદલાય એમ ગોવાતી. અમે તાન જીંડવા કે તમે શું કયો, કમેન્ટ કરજો. જો તો આપણે જો પાછું પાણી કરી દીધું છે ચાલો. ઉપલો વાસ ઉપલો ક્યાં સ્કૂલ ક્યાંથી?
હા, ખીચડી બનાવી નાખી, હવે રોટલા બનાવી નાખી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે તો મજામાં જ છીએ. મજામાં હોય તો જ વિડીયો ચાલુ કર્યો હોય ને કા. અને આજ તો શું આપણે સવાર સવારમાં નવું કામ લઈ લીધું. કાપુર બેન, પણ તમે વગાડી દેતા નહીં આમાં હો.
પૂરો આંગળી કાપી નાખતી નહીં હો.
જો કાતર લઈને મંડી ગયા છે, અમે બધા દાંતડી લઈને કાપી છે ને એ બેન કાતર લઈને મંડી ગયા છે. આજે આપણે છે ને ઝીંઝવો સોંપવાનું કામ ચાલુ કરવાનું છે, એટલે અત્યારે તો કટિંગ કરવાનું કામ હાલે. જો આવી રીતનું કંઈક કટિંગ થાય છે.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. જો અમે હેને આવું ઓલું કંટાળો આવે ને એવું કામ ચાલુ કર્યું છે.
બાપુને બગા સેડા ક્યાં ઉતરી ગયા બાપુ કે.
બાપુને ક્યાં ઉતરી ગયા છે.
જો આ બાજુ બા ને બાપુ ને ક્યાં કલ્પેશભાઈ છે આપણે.
આવી કોળી કરી નાખીએ. જો સવારના કાપી આવી જ કાપીએ જો.
આ જો આવી નાની નાની ઢગેલી કરી, કંટાળા વાળું કામ કા.
હા,
હાલું હાલું
બીજું કામ કરવા માંડ કંટાળો આવતો હોય.
બીજું શું વળે કામ કરવા જવું.
બીજું છે નહીં કયો તો એ પતી ગયું નીંદવાનું, હાથી આંકવાનું કા કાકા.
હા, એ બધા લાઈનમાં બેસી ગયા છે. જો
હા જો
આપણે જો આજ તો નવો દિવસ ને નવો વિડીયો, નવું કામ.
નવું કામ.
ઝીંઝવા થી લાવ્યા ને હવે દીટવી અહીં કટિંગ કરવી બેઠા બેઠા.
હા, આપણે ફૂલ લાઇટ નો ટાઈમ થાય ને તો આ ડીટાઈ જાય પછી સોંપી દેવાનો કા.
લાઈટ તો લગભગ હવે તૈયારી જ છે આવવાની.
લાઈટ હવે આવશે.
ના 12:30 આવે છે.
દિવસનો વારો હે.
હા, તને ખબર છે સોનપુર?
હા, કેટલા વાગ્યા પૂરું?
હે, તને ખબર છે ક્યારે લાઈટ આવે?
12:30 આવે છે ને? કેટલા વાગે આવે છે? કેટલા વાગે લાઈટ આવે? 12:30. તો કાપવા માંડ લે. હા, એમ કાપવાનું છે.
ઝીંઝવો કેદું વાવું વાવું કરતા 2 મહિના થઈ ગયા, આજ મેળ આવ્યો છે.
આ ટાઈમ આવ્યો. હા, હવે તો
હા આવ્યો
કેદું વાવું વાવું કરતા
ભાવ એવો તો 4 મહિના પેલા થઈ ગયો, પણ આ ટાઈમ
ઝીંઝવો છે
4 મહિના.
આવ્યો.
મારી કરતા મોટો જાહેર જેવડો છે.
10-10 ફૂટના ધાડા થઈ ગયા છે.
આ 10-10 ફૂટના
સોપો સોપો વાય હોય નહીં.
વાડ હોય નહીં ને એકેય વાત ન કરીને જો આડો પડી ગયો ને બધે ફૂટી ફૂટીને આવું થઈ ગયું.
આવડો મોટો મારી કરતા મોટો છે
આવડો છે જો, જો કાકા કરતા મોટો જબરો થઈ ગયો.
તો આ અડધા થળિયા મેં વાળેલા જ.
કેવડો થઈ ગયો આપણો ઝીંઝો. આજ આમ મુહૂર્ત આવ્યું ને આજ સોંપી દેવાનો.
હાલો તો આવું બધું કામ હાલે છે તો બધા બનાવી રહીજો વિડીયોમાં અમારી હારે. કેવી રીતના અમે ચોપી છીએ ને કટિંગ કરી તમે બધા જોઈ જોજો.
ડાયરો હવે અને હું ને કલ્પેશ હાલા જેવી હવે વાવવા માટે કે થઈ ગયા 11:45 જેવું થઈ ગયું. જેટલી કટિંગ થયું ને એટલું વાવવાનું ચાલુ કરી દે. એક કેરો તો લગભગ થઈ જાય, લગભગ વાંધો ના આવે. બીજો પીસી વાવીશું, બાન ભાઈ ને કટિંગ કરે, હું ને કલ્પેશ મંડી જાય વાવવા. નહીં બા
હા, મારે સાપટ બેઠા બેઠા વાવવું જોઈએ, તમારે કઠણ થઈ જાય.
ખૂંદાઈ જાય.
હા, સોટી છે હું કાપું તેને સોટી.
હા, હું કલ્પેશ જાય સોપા. અડધો કેરો હે ને વાવી દીધો આપણે ઝીંઝવા ઘાસનો. જો આ ડાયરો અમે આવી રીતના વાવી છે, કમેન્ટ કરજો કે એ રીતના વવાય.
એમ કેમ થાય છે, એકા બીજા ચોટી જાય.
ને આપણે હાલે છે નાસ્તો સીબડાનો, કાંકળીનો, મીઠું મરચું.
નાસ્તો અહીંયા અલગ હાલે છે.
ઈ તો પૌવા ખાય, પૌવા બટેકા.
તો ફરી આપણે બીજો વાવી એમાં કંઈક ફારફેર કરવી એમ.
હા,
ખાવા માંડો, તીખું તીખું આવ્યું.
હાલો ડાયરો આપણે હે નાસ્તો કરી લઈ ફટાફટ.
બે મંડો હટો સોપા પેરો પેરો થઈ જાય.
હા, 12:30 થઈ ગયા, લાઇટ લગભગ આવી ગઈ છે, તો ફટાફટ છે ને વાવવા મંડી જઈ, નાસ્તો કરી.
નતા. હાલો જય ડાયરો, જો આપણે આવું કંઈક સોંપવાનું કામ હાલે છે, આવી રીતના સોંપાય છે જો. હે
ગાયનો સારો વાવી.
હા, જો ગાયનો ચારો, આપણે ગાયું જાય છે, સારો વાવવો જ પડે ને.
હા,
કનો ઈમાં હાલીમાં
કાનું કેરા ખૂંદે. હા, આવી રીતના આમ કળી કળી હું કાતર.
આપણે લસણ સોંપી એમ સોંપવાનું કા
હા, ઉતારી દેવાનું.
કે પણ આવીને હું કાતર ના પાડું છું. કાકાને દ્યો ભૂપવા,
કોનું લાય મને ભૂખ એવું
એ માયદું ના પાડે છે. જો આટલો કેરો સોંપી નાખ્યો છે, આવી રીતના ચા કર્યા છે, એક કેરામાં 5 ચા કર્યા છે.
તો નો વાર લાગે, કટિંગ કરતા બહુ વાર.
કટિંગ કરતા બહુ વાર લાગે, પણ આપણે જો આ રહ્યું બહુ મોટું થઈ ગયું છે ને, વળી ગયું છે, બધું ઘૂંસાઈ ગયું છે, એટલે નોખું કરીને કટિંગ કરવામાં બહુ વાર લાગે. સોંપવા એટલી બધી નહીં વાર લાગતી. 11-12 વાગે આવ્યા કા, અડધી કલાક થઈ, આટલો કેરો સોંપી નાખ્યો.
અડધી કલાક નથી થઈ. પેલા સોંપી દેવી ને પછી પાઈ દેવાની.
હા, લાઈટ આવી જાય, વાહ વાહ પી જાય ને એટલે ચોટી જાય કા.
ચોટી જાય. હા,
આપણે આ ગઈ વખતે શિયાળા માસીને ઘરે લાયા હતા, સોપાન ઓલેથી વાઢ્યું જ નહોતું, કઈ સોપાન મેળ આવતો નહોતો. તે જો આમ નાનું એવું લાગે પણ 10 ફૂટ એક મોટા લાંબા લાંબા રાડા થઈ ગયા છે.
મોટું જબરું થઈ ગયું.
આ ઊભું નહીં જેવડું આપણા બુલેટ પ્રૂફ કાચ જેવું.
જો અંદર જો એમાં કોક કોક
એ પણ એમ કે આડું પડી ગયું છે એટલે ન મોટું લાગે ને, નકર આને જેવડું ને જેવડું તો આવડું આ છે, પણ આડું પડી ગયું છે એટલે નાનું લાગે.
વાવ્યા પછી વાઢવા જ નથી.
એક કેરો કમ્પ્લીટ વવાઈ ગયો છે ને હવે હને કરી દઈ પાણી ચાલુ અને લાઇટ આવી ગઈ છે. હા, એક બે નાકા વાળવાના છે, નાકા વાળ લાવવા ને આવા દઉં કુવાનું પાણી એટલે ફટાફટ પી જાય. કુવાની મોટર ચાલુ કરવા આવ્યા ને તો લાઇટ વહી ગઈ. હવે ક્યારે આવે નક્કી નહીં. ભાઈ બીજો એને ક્યાં મની ગયા રોટલા બનાવવા. એક તો બની હોય જ ગયો.
બસ એક જ બનાવો છે.
એક જ બનાવે એમ ને. ચાલો ડાયરો લાઇટ આવે તો પછી પેલા બપોરા એવું લાગે કરી લઈ, લાઇટ આવી જાય. 4:30 થઈ ગયા છે અને ગાયું ને બધા એને આપણે છોડી મૂક્યા છે. ને આજ તો ડાયરો અને બાપુ ગયા છે ગાયું સારો નહીં ભાઈ <laughs> થાય <laughs> ગોરાઈતી બદલાય એમ, ગોવાતી
ગમે એમ થાય ગોવાથી બદલાશે. ગોવાથી, ગાયુના ગોવાથી.
ગાયું ને ગોવાળી. તો બાપુ જાય સારવા ગયા છે.
બાપુ નામ ઠકવાર છે. બાપુ પછી નામ ન લે, તમે જ આવકી હું નહીં જાઉં.
હવે ઢોરા પણ હાલ હાલ જ કરે, પછી બાપુ થાકી જ જવાના, જોઈ હાલ જ જાય
હાલે
ઓટે ને ઓટે મારવાનો મંડે થારું હાસા થઈને મંડી જાય.
આગળ આગળ. <laughs> હા, જો ઓલી બા હે બે ગયો તો.
તો ઓલી હજી ઠેકડા મારે ઘડી હાલે હાલે જ કરશે પછી સરશે.
ડાયરો જો પાછું આ બાજુ વાદળ જામતું આવે છે, વરસાદ ના આવતો નહીં બા.
હા, વરસાદ નથી થતો, ઝરમર ઝરમર આવીને
હાલો બા, આપણે ઝીંઝવા વાઢવા નહીં જવું.
હા, વાઢો ખાવાનું ઓલું નીકળો એ નાખું બધું ન
વાઢવા નહીં જવી, ખબર વાઢું નહીં નાખી દેવી ગોપીને, બીજું તાજું વાટ લઈ એટલે એમ કાતળી હુકાય નહીં. મારે કલ્પેશને વાવવાની છે ઝીંઝવો ઘાસ નહીં કલ્પેશ.
હા ભાઈ તો આજ તો નહીં હોય, કાલ વવાય છે. હજી ત્રણ કેરા છે.
હા બસ જે પાડોશીને કપાસ આવા છે.
આ સાઈડ આપણે બધા એના આગતરા વાવેતર કપા કેવડા મોટા થઈ ગયા. ઓલો મોટો એ
સાથી સાથી હમણાં થઈ ગયા ઓલી ઓલી બાજુ રહ્યો ને.
વામ બધે વાવેતર થઈ ગયા વેલા. જોકે હવે સારા વરસાદની જરૂર છે.
મોલ તો આ વર્ષે બધા ડાયરો સારા છે, પણ હે ને વરસાદ નથી જોઈએ બાજુ. નદી તળાવ બધા હે ને ખાલી છે, સારા વરસાદની જરૂર છે. મોલ પાણી તો મોલ તો બધા સારા જ છે આ બાજુ તે.
આ બાજુ આ સાઈડ તો નાનો ઓલકા માથોડું માથોડું કપા
ત્યાં ચાર શેઠે શેઠે નાનો હોય, બાકી કપા જોરદાર છે. છાતી છાતી ઘણા ઘણા હમાણા છે જો અહીં.
છે ને ગળા ગળા હમણાં સાચી હમણાં કપા થઈ ગયા.
ઝીંડવા હોય પેલા યાર
હા, ઝીંડવાયા થઈ ગયા જો ક્યાં વર્યા. અમે તાન ઝીંડવા કહી, તમે શું કયો કમેન્ટ કરજો. જો આ રહી અમે એને ઝીંડવા કહી કા,
કેતા હોય, આપણે ઝીંડવા કેવાય, અમુક શું કેતા હોય,
એટલે આપણે નરસિંહભાઈ ને ડેરા કે ડેરા, અમુક કેરી કે પાસે,
કેરા કેવાય. અમુક પાછું કે કંઈક બીજું કંઈક કે છે, હું ભૂલી ગયો, મને આવડે છે.
અમુક પાસે એને કેરી કે,
હા તો કેરી કે, એમ કેરી કે, આપણે અહીં ક્યાં ઝીંડવા કીએ.
કપાસના ઝીંડવા કહીએ અમે.
કપાસ જોરદાર થઈ ગયો. એટલે માથોડું માથોડું ઊભું.
આ જો પાણી કરી દીધું છે ચાલુ, એક કેરા અને એક કેરો હજુ ઓલકા આપણે વાવ્યો તો પછી લાઈટ જ નથી આવી ને આવી દીધી, થોડોક કેરો માન દીધો સામે લગી અડધા પોણો કેરો, ત્યાં પછી લાઈટ વહી ગઈ હતી. તો આપણે જો પાછું પાણી કરી દીધું છે ચાલુ. હવે હે ને તાજું તાજું આપણે ઝીંઝવાથી વાઢી લઈએ. આપણે સવારમાં વાઢ્યો એ તો સીણાઈ ગયો હોય હવે, હવે બીજો વાઢી લઈ એની કાતળિયું કરવાનું કરી દઈ ચાલુ. હા
હા, આજ તો પાછ તડકો ને ગરમી એટલી હતી ને એટલે હુલો થઈ ગયો તો હાવ, એટલે ઘરનો તાજો તાજો પાસે છે એટલે બીજો વાટ લેવી, કેરો ઘણો છે હજી તોય વધશે, એટલે તાજો વાટ લેવી.
એ વાટતા વાટતા કેટલો વચ્ચે કેમ કે હવે બે કેરા જ રહ્યા છે.
બે ઈ ને એક આ.
આ એક આવડો આ છે, એટલે બહુ જાજુ નહીં જોવે હવે. તો હવે હે ને આમાંથી તાજો તાજો ફ્રેશ ફ્રેશ વાઢી લઈ. બધું ગયું સાઈડમાં અને સામે વરસાદ ચાલુ હોય છે, રેડા મૂક્યા. કેમ ધાબો ને વરસાદ? ખાવું પડે, ખાવી જવાય. ઉપલો વાસ ઉપલો ક્યાં સ્કૂલ કાથી છે? ચાલો ડાયરો ધાપો વંશિકાથી નહીં વસાય, હું વાંચી દઉં ને તમે બનાવી રહીજો વિડીયોમાં. અને વિડીયોને લાઈક શેર, ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. વાદળ તો જાય છે ખાય ઘા. ડાયરો સાંજના 7 થઈ ગયા છે અને સુરજ દાદા એ તો જો હવે જસ્ટ આથમવાની તૈયારીમાં છે. હવે હજુ સાતમાં નથી, વાર છે આથમવાની. ને આવો કંઈક વ્યૂ છે જોરદાર જોવો ડાયરો, મજા આવે આવો વ્યૂ ફાઇનલ જોવાની. ને આપણે ફાઇનલી આ કેરો તે ને હોવાઈ ગયો અને પાણી ચાલુ કરી દીધું છે. ને હવે એક કેરો રહ્યો છે, એક કાવડો કેરો અને એક ઓલી બાજુ કેરો, બે કેરા રહ્યા છે. હવે આવતીકાલે વાવશે, કેમ કે હવે અત્યારે સેટિંગ જ ના થાય, વાવી જ ના રહી, અંધારું થઈ ગયું, અંધારે મજા ના આવે. એટલે હવે હે ને આવતીકાલે પાછા વાવી દેવું એ. અને ઓલી જાર રહી ને એ જાર વાઢવાળી જાર છે, એ પેલા હે ને ઓલા કેરામાં વાવી દઈશું, પછી બાકી વધે એ ઝીંઝવો વાવી દઈશું. જો કલ્પેશ નાસ્તો કરતો કરતો હાલ્યો આવે.
તગારું ને એવું મૂકીને કેરો પૂરો કરીને નાસ્તો
તે કુંડી ભરાણી કે નહીં?
ના, એક ખાલી છે.
આપણે ને પાણી કૂવાનું જાય છે, આપણે દાદાને માંડવીમાં જાય.
કુંડી ભરાય ને.
આપણું તો અત્યારે નાની મોટરની પહેલાં કુંડી ભરવી, વળી કુંડી ખાલી કરી અને અડધે પોગે વળી પાછી ભરવી અને વળી ખાલી કરવી ને તો ઠેઠ પોગી જાય. બે ઉલાળા કરવી
બે ઉલાળે કેરો ભરાય.
હા, વાંધો નહીં, અલગ વાય તે પી જાય. બે ઉલાળા કરશું ને.
ત્રણ કેરા વવાઈ ગયા, આવતીકાલે બે રહ્યા વાવવાના. આપણે જીંજવા વાવવાનું કામ થઈ જાય કમ્પ્લીટ.
એવું લાગે પછી વળી પાસે ક્યાંક બીજે વાવશે તો કરશે.
આપણે આ કેરા ન ખાલી થાય એટલે આ શિયાળામાં નવરાત થઈ જશે.
જીવન
ત્રણ ચાર કેરા ત્રણ કે છૂટી ગયા.
ઓલા માંડવીના ને એક આ ડુંગળી બી બાઈ ખાલી થઈ જાય ને પછી એમાં વાવી દઈશું. ચાલો ડાયરો આપણે અને કુંડીનો બધાનો ઉલાળો કાઢી લીધો એને હવે પાછી ભરાવા મૂકી દીધી નળી આપણે. જો આમાં નહીં ડાયરો તમને દેખાય બહુ. ખાણું આપણે કુંડી ભરાવા પાછી મૂકી દીધી અને આપણે આને ત્યાં જો જોવાય છે ગાય. ગાયને મિત્રો હજુ છે ને રાગે નથી, હજુ ઓલા આસનમાં ને હજુ લોહી આવે છે થોડું થોડું નહીં કરતા.
હા, એ આવે છે. કેટલા દિવસ રાગે સડે છે,
હવે ક્યારે રાગે સડે.
રાગે સડી જાય સારું, પીડાય થાય મટી જાય ને દૂધ સારું થઈ જાય.
હા, અત્યારમાં 7:30 થઈ ગયા એટલે અત્યારે માખી ઓછી આવે ને અત્યારે હરખી દોવે. થોડુંક અંજવાળું હોય ને દોઈને નકરી માખી કંદે કંદે કરે એટલે પછી થોડાક મોડાકથી દઈ અંધારું સેટ થાય ને. ને બાપુ સારવા ગયા.
માખું વરાહે આપણને પૂછડા આવે, માખું વરાહે પછી આપણને પૂછડા આવે ફટાફટી.
હે હા, પૂછડું આવે સીધું મોઢે.
મોઢું આવે, મોઢું ઘડી કામ ઉલાળે, ઘડી કામ ઉલાળે, ઘડી પૂછડું ઉલાળે.
ભાઈ જો બનાવે છે રોટલા.
હા, ખીચડી બનાવી નાખી, હવે રોટલા બનાવી નાખી.
ઘઉંના રોટલા.
હા
આ તો શીબડાનું શાક બન્યું કા?
હા, આ છોરીને પાછું શીબડાનું શાક બનાવ્યું આપણા ઘરના ઓર્ગેનિક.
હા, ઘરના ઓર્ગેનિક શીબડાનું આજે મસ્ત મજાનું શાક બનાવ્યું છે દર્શનના મમ્મી અને ભાઈ બનાવે છે રોટલા. આજ તો વાળ વહેલી થઈ જવાની છે લાગે છે એવું. ને ડાયરો બાપુ તો હજુ સારવા ગયા, ત્યાંથી આપણી ગાયું બધી લઈને આવ્યા નથી હજી. આપણું ધાણ હજુ નથી લઈને આવ્યા. હમણાં લગભગ હવે હાલ્યા જ આવતા છે. ફટાફટ છે ને આ દોવાઈ જાય ને તો સારું, ને જો બધા આવીએ ને તો એ દૂધ વગેરેના રાખશે આપણને, ભાગવા માંડે પછી આ. તો આને ડાયરો હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.